નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આઝાદીના લડવૈયાઓની ભાવવંદના સાથે દાંડીકૂચ સાયકલ યાત્રા કારેલી ગામે પહોંચી છે. અમદાવાદના સાબરમતી આશ્રમથી મહાત્મા ગાંધીજીએ શરૂ કરેલ દાંડી કૂચની લડત આઝાદીની ચળવળ માટે મહત્વરૂપ બની હતી. હાલમાં દાંડી કૂચના 96મા વર્ષની ઉજવણી થઈ રહી છે. ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા યુવાનોમાં રાષ્ટ્રભાવનાને જાગૃત કરવા, આઝાદીની લડતમાં પોતાનું સર્વસ્વ હોમનાર દેશના સપૂતોની ભાવવંદના કરવા સાબરમતી આશ્રમથી દાંડી સુધીની સાયકલ યાત્રાનું આયોજન કરાયું છે. જેમાં તારીખ 12 માર્ચથી 5 એપ્રિલ સુધીની દાંડીકૂચ યાત્રા સાયકલ યાત્રામાં મોટી સંખ્યામાં સૌને જોડાવા પ્રવાસન નિગમ દ્વારા અપીલ કરવામાં આવી છે. યાત્રાના માર્ગમાં આવતા ગામોમાંથી સાયકલ યાત્રીઓ જોડાઈ રહ્યા છે. આજરોજ તારીખ 20/3/2025ના રોજ આ યાત્રા ભરૂચ જિલ્લામાં કારેલી મુકામે આવી પહોંચતા તેનું કારેલી ગામના 500થી વધુ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ ગ્રામજનો, સરપંચ તેમજ આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. રાત્રે રોકાણ કારેલી ગામમાં આવેલ ગાંધી આશ્રમમાં રોકાણ કરી તારીખ 21/3/2025ના રોજ વહેલી સવારે સાયકલ રેલીનું પ્રસ્થાન કરવામાં આવશે અને અણખી મુકામે પહોંચશે.
ભારત માતા કી! વંદે, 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 વંદે! ભારત માતા કી! ભારત માતા કી!
Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.